બાકી ફરસી એ કટકા કરે તોય મેળ ના આવે ભાઈ. એટલે ઝાલા જાગ્યા અહીંથી હવાર. હું એવું તો નથી કહેતો કે માળા ભજો રટણ કરજો, માણાના વેહે આયા તો કર્મ કરવું જરૂરી છે ઝાલા, પણ જગતમાં સારું ના કરીએ કોઈ કઈ નહીં, કોઈ નડવા ના જતા ભાઈ. શું કહું? તોય પરમાત્મા રાજી જ છે. મંદિરના ઉમરે જવાની જરૂર નહીં, ઘરમાં જ મંદિર હે ઝાલા. ઘરવાળાને તમારા કારણે રોવું પડે ને આવી વેળા ના બનાવતા ભાઈ. કારણ કે ઝાલા મેં જોયા હે કે મા બાપને પાલવ પકડીને રોવું પડે તો ભલામણા એવા દીકરા હાલત હોય શું ભગવાન? શું કહું? એમાં કદાચ નદી નાળે પડ્યા હોય એ પથ્થરમાં કોઈ ફેર નહીં ઝાલા. એટલે મારો ઠાકર એવું કે ઝાલા, જો કદાચ આ પુણેની મેજડી છે જમરાળાના પાદરમાં ભેગા થયા હશું ઝાલા, અને આ આયાનું પ્રમાણ કદાચ કોઈએ બે અગરબત્તી મારા દેવની કરી છે ને આ વાદળ ઘડી લેજવાર મેઘરાજા ઉભો રહી ગયો છે. શું કહું? આ બધી દેવની કમાણી ઝાલા. નકર આ તો પા માણા એવું છે જેથી ખબર હે છ મહિના મર કે વરસાદ લાવો નકર વરા બ્યાતલ જશે. એટલે આ તો પાછા કોઠિયું ખાલી થાય તોય મારી પાસે બંબા કરાવો ભાઈ. એટલે આ એના માટે નહીં ભાઈ, પણ જેની જેની વડવાની પુણ્ય હે ઝાલા, તડકો ને છાયો તો જીવનમાં આવશે, તમને બતાવો હે ભાઈ કે માણાના રંગ બતાવો. હગા તેદી સારું હોય તેદી એમ કે કે અડધી રાતે હોંકારો કરજો ને એમ બેઠા હે ભાઈ, બાકી કોઈ ઘર પૂછવા આવતું નહીં ભાઈ. શું કહું? એટલે સાચો ટેકો દેવનો હે, એનું પરમાત્માનું મારા મહાદેવનું કદાચ જ્યાં જ્યાં આસ્થા હે ઈષ્ટદેવનું આરાધન કરજો. મારો સુરજ નારાયણ એવું કહે છે કદાચ ભૂખ્યા જગાડું જો કોઈનું હોય છે ચાલા, નકર મને તો જ્ઞાન નહીં. શું કહું? પણ આ સંતને આ ધૂણાને અસંખ્ય ઝાલા એસી વરા જૂના જૂના સંતો હતા ધૂણા ફરતા આટા મારે આવું મારો રામ ભાળે ઝાલા. કદાચ જગત કાલે એમ કેમ કે આવું ના હોય, આ બોલતા જેવું હોય, જો હાલતા હાલતા ઠેબે ના લેવડાવું તો કાલ મારું અહીંયા આવું નકામું પડે. શું બધા જોગીડા ફરે હે ઝાલા. જો ગણાની જટા જોઈ જાવ તો ત્રણ દાડા ઊંઘ ના આવે ભાઈ. પણ આ તો મારા મહાદેવના ખોળે બેઠો છું ઝાલા, એની પુણ્ય હે. બાકી જે આ ફકડો નાથ કો કદાચ ફતેહસંગ દરબાર કો ઝાલા, એને જગતને શું થશે એવું ને મેં તો નદીની વચ્ચે હોય આસન ઢાળીને બેઠો જોયો ભાઈ. શું કહો? ગામે જોયો કે ના જોયો મારો ઠાકર જાણે, પણ મેં ભાળ્યો ભાઈ ચલા. એટલે તમે અવસર આદરો માણા તેડાવો એ જોગીડા તો તેડાવો ને ભાઈ. શું કહો? નમો નારાયણ કદાચ દત્તાત્રેયના શિખર લગીના સાધુ સંતો અહીં આટા મારા આવું મારો રામ. શું કહો જલા? અને કદાચ જો કદાચ અઢી મહિનાનું વાણું વહી જાય અને આજના અવસરે આજના ટાણે કદાચ જે મજૂરી કરી હે, આનંદ કર્યો હે, અને જો કદાચ અઢી મહિનાનો ટાઈમ બને ઝાલા અને આ અલખનો નારો ફેર ના જગાવરાવું.